Navsari national highway number અડતાલીસ મુંબઈથી સુરત જતી ટ્રેક ઉપરથી વિદેશી દારૂ પોલીસે ઝડપી પાડ્યો. નવસારી L C B police inspector D S Korat, એલસીબીના P S I S V Ahir, P S I R S Gohil તથા એલસીબી સ્ટાફને નવસારી જિલ્લામાં પ્રોહિબિશન અંગેની હેરાફેરીની ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવા ખાનગી બાતમીદારો રોકી બાતમી હકીકત મેળવી હુકમનું ચુસ્તપણે પાલન થાય તેવી સૂચના આપેલી છે. જે અન્વયે એલસીબી સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. દરમિયાન આજે હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ નાનુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રવજીભાઈને મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે બોરિયાચ ટોલનાકા પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી સુરત જતી ટ્રેક ઉપર વોચ ગોઠવી આરોપી શેર બહાદુર દયાસિંહ અને મુન્નુ જયસિંહના કબજાની ટાટા કંપનીની ટ્રકમાં લઈ જવાતું છવ્વીસ પુઠ્ઠાના બોક્સમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ, વિસ્કીની બોટલો તથા ટીન બિયર મળી કુલ નંગ નવસો બોતેર, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ બે હજારનો મુદ્દામાલનો ગેરકાયદેસર વહન કરી લઈ જતા પકડી પાડી પકડાયેલ આરોપી તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધમાં નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.